रहने को घर नहीं, सोने को बिस्तर नहीं, रहने को घर नहीं, सोने को बिस्तर नहीं, अपना खुदा है रखवाला, अब तक उसी ने है पाला। रहने को घर नहीं, सोने को बिस्तर नहीं, रहने को घर नहीं, सोने को बिस्तर नहीं, अपना खुदा है रखवाला, अब तक उसी ने है पाला।
કબીર ન્યૂઝની ટીમ અત્યારે ભુજ શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાતે નીકળી છે. ખાસ કરીને ઉદ્દેશ એ છે કે કડકડતી ઠંડી છે, શિયાળોનો દિવસો ચાલી રહ્યા છે, અત્યારે સમય થઈ રહ્યો છે 10:35. અત્યારે આપણે ભુજ શહેરના હૃદય સમાન હમીરસર તળાવ કહીએ એની અંદર આવેલા છીએ. આપણી સાથે અહીંના નિરાધાર લોકો પણ જોવા મળી રહ્યા છે, તો તેમની પાસેથી આપણે જાણશું કે શું ઠંડીનો અત્યારે માહોલ છે. કબીર ન્યૂઝની ટીમ છે અમારા માધ્યમથી એક અહેસાસ કરાવવા માંગવા જઈ રહ્યા છે લોકોને કે તેમની તકલીફ શું છે. કડકડતી ઠંડીમાં લોકો પોતાનો જીવનના દિવસો કઈ રીતે વિતાવતા હોય છે તે આપણે મંજુબેન પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. મંજુબેન, તમે પરિવારમાં કેટલા જણા છો, કોણ કોણ છો અને કઈ રીતે તમે જીવન વિતાવી રહ્યા છો અત્યારે?
એક ડોશીને ડોહો ને એક દીકરાનો દીકરો છે ને ઠંડી બહુ છે ને અહીંયા અમે તળાવમાં ઠંડી બહુ લાગે છે બેન. તો તમે મદદ બાપા કરો, તમને ભગવાન સુખી રાખશે બાપા.
મંજુબેન, કેટલા વર્ષથી તમે આવી રીતે રહો છો અને કોઈ સામાજિક સંસ્થાઓ છે તે તમારી મુલાકાત લીધી છે કે શું?
અમારી કોઈ સંસ્થાએ કોઈ અમારી મુલાકાતે લીધી નથી ને અહીંયા દેવા આવે તો અમને કોઈ લેવા દેતા નથી બેન. અને તળાવમાં તો બહુ જુઓ તાપણી કરીને રાત કાઢી છે. બસ.
પરિવારમાં કોણ કોણ છે? તમારી સાથે એક નાનકડો બાળક પણ છે, તે કેટલા વર્ષનો છે અને તે પણ બીમાર હાલતમાં છે, તો શું કહેશો ત્યારે?
દીકરો એ ઓફ થઈ ગયો છે ને એ દીકરાને અત્યારે જુઓ કેમ ઓઢાડીને બેઠા છે એ બાપા. અને દીકરો ઓફ થઈ ગયો છે ને કોઈ અમારી વાંહે તો કોઈ છે જ નહીં, ડોશી ડોહો બે જ છે.
તમારા છોકરાનો, તમારો નાનકડો છોકરો છે તેનું નામ શું છે ને તે કેટલા ઉંમરનો છે ને અત્યારે તેની કેવી હાલત છે, શું કહેવા માંગશો?
નાનકડો દીકરો છે ને એ બીમાર જેવો જ છે બાપા. એની ઉંમર 4 વર્ષ છે, 4 સાલનો દીકરો છે.
रहने को घर नहीं, सोने को बिस्तर नहीं, रहने को घर नहीं, सोने को बिस्तर नहीं, अपना खुदा है रखवाला, अब तक उसी ने है पाला। रहने को घर नहीं, सोने को बिस्तर नहीं, रहने को घर नहीं, सोने को बिस्तर नहीं, अपना खुदा है रखवाला, अब तक उसी ने है पाला। अपनी तो जिंदगी कटती है फुटपाथ पे, ऊंचे ऊंचे ये महल अपने हैं किस काम के। हमको तो माँ बाप के जैसी लगती है सड़क, कोई भी अपना नहीं, रिश्ते हैं बस नाम के। अपने जो साथ है ये अंधेरी रात है, अपने जो साथ है ये अंधेरी रात है, अपना नहीं है उजाला, अब तक उसी ने है पाला।
કબીર ન્યૂઝની ટીમ અત્યારે ભુજ શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાતે આવી હતી. ઉદ્દેશ માત્ર એટલું જ હતું કે ગરીબ લોકો, નિરાધાર લોકો, તેમની મુલાકાત લઈ તેમની સાર સંભાળ પૂછા કરી, તેમની શું તકલીફો છે, તેમની શું પીડા છે, તેમની શું સંવેદના છે તે આપણે જાણી. સંદેશામાં માત્ર એટલું જ કહેવાનું કે માત્ર જાહેરાત નહીં, ફેસબુક હોય, સોશિયલ મીડિયા હોય, વોટ્સઅપ હોય, ટીવી ચેનલ હોય, છાપામાં પૂરતો નહીં, હકીકતમાં તેમની પૂછા થવી જોઈએ, તેમની સાર સંભાળ લેવી જોઈએ.